બાકી એકસો એસી
સારું છે ભાઈ, ફૂલ સાઈઝ છો.
એકસો એસી ને હાલ બોલો એકસો એસી ને ત્રણ વાર પૂછા.
અરે ભાઈ અહીંયા બાજુ.
અરે ભાઈ
પંદર પંદર
ભાઈ
રાત્રે કોનામાં લખો?
એક
સુપર છે સુપર.
બાર
ઉભા રહ્યો, હમણાં આ વિડીયો ચાલુ
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, દસ, દસ ને ત્રણ વાર.
હાલો ભાઈ, એકસો ને ત્યાંસી. હાલો જાફરભાઈ,
આપી દઉં
માલ જુઓ કોણ પર. કેટલા છે? એકત્રીસ છે.
બસો
બહુ મોંઘું પડે યાર.
હા ભાઈ, લખો ત્યાં.
એક નંબર જવો ઉભા રહેજો ભાઈ.
એકવી એકવી એકવી.
બાવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, મુન્નાભાઈ છવ્વીસ, મોણ પર છે, એક નંબર ઉભા રહેજો.
બોલો ભાઈ બોલો બોલો, ઉભા રહેજો ભાઈ, બોલો.
અઠ્યાવીસ, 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 અઠ્યાવીસ થઈ ગયા. માલ છે એક નંબર.
મારે
મોણ પર છે, મોણ પર. ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકસો ત્રીસ.
ઉભા રહેજો એક મિનિટ.
હવે હું પણ આમ જોરી મારા ભાઈ ત્રીસ ને ત્રણ નો આપું.
પાકા બસો.
છ સાત આઠ નવ, બસો નવ, બસો નવ.
હાલો હાલો
છ ગોહિલના હાથ ને આઠ દસ દસ ને ત્રણ વાર.
બરોબર કેટલી છે? એકસો એકસઠ થેલી, બસો ને દસ રૂપિયા આનંદ.
સારું છે.
સાહેબ સારું છે કોઈ ને નેવું ને ત્રણ વાર આરે
શું થયું ભાઈ? એકસો નેવું રૂપિયા ભાઈ, એકસો નેવું રૂપિયા.
મુનાભાઈ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર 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 ત્રણ વાર હલરજા.
હાલો.
એક નેવું કીધા મેં.
કેટલી થેલી છે ભાઈ?
એકસો પચીસ. ચાર
એક એક
એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત આઠ આઠ નવ થઈ ગયા સાહેબ. દસ ને અગિયાર ને ત્રણ વાર
બસો એક.
બસો પાંચ છ સાત આઠ નવ હાલો હાલો રેવા દો રેવા દો.
પેલા ભરા વાલો ખાય. અમારો નાખજો ને પછી તમે ઉતેરા કરી જઈએ.
લાઈવ છે.
લાઈવ છે.
હા.
એ જોશે ભાઈ.
સારું છે ભાઈ.
બદરુભાઈ, બદરુભાઈ, સારું થેલી થેલી છે ભાઈ, આ વીસ થેલી.
નેવાસી નેવું નવરભાઈ એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ
સારું છે, સારું છે, સારું છે, સારું છે, સારું છે. એમાં એવું
બસો ત્રણ ઘરમાં ગોહિલપુર સિત્તેર થેલી બનશે.
બે ત્રણ પાંચ છ સાત સાત ને ત્રણ વાર હતી.
હું થયું ભાઈ, હું થયું?
એમાં હું થયું આનું ભાઈ?
બસો ના અઢાર રૂપિયા જય શ્રી.
એ ભાઈ હળવો રે જો ભાઈ.
જાફરભાઈ આજ આજ વચ્ચે આવતા નહીં.
હાલો તેર તેર થેલી, તેર થેલી.
જાફરભાઈ
પૂછી લીધું ને તું યાર.
તમે હળવા છો તો પછી હળવા નહીં બાપા.
જાફરભાઈ જાફરભાઈ આજ વચ્ચે આવતા નહીં.
તેર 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 થેલી. હાલો તેર થેલી.
બસો ને એકવીસ રૂપિયા જાફરભાઈ, એકવીસ રૂપિયા એકવીસ થઈ ગયા છે. એકવીસ તો પૈસા કહેતા નહીં. એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ
બીજા થઈ ગયા.
સસ્તો છે નીકળે તો મારે હાલે.
રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ.
અઢીસો ના ભાવનો માલ છે કાકા.
રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ ને ત્રણ વાર બસો પાંત્રીસ રૂપિયા ભાઈ મારુતિ બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા એક એક રૂપિયા એક બે બે રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત આઠ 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 રૂપિયા બસો આઠ નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને બાર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર ને ત્રણ વાર
કોનામાં? હાલો, એકસો છ થેલા, એકસો છ થેલા. તેર તેર લખો, તેર. હા, એકસો છ, એકસો છ. પાંચ કરી નાખ, હાલ લાવ. આઠ કરી નાખ, દસ કરી નાખ, બાર કરી નાખ, હાલ આપી દે હવે. કોનામાં? માહિર.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ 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 રૂપિયા આઠ આઠ રૂપિયા બસો નવ દસ રૂપિયા બસો અગિયાર અગિયાર બાર તેર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ ને સત્તર રૂપિયા બસો સત્તર ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર થઈ ગયા અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ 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 રૂપિયા એકવીસ રૂપિયા ત્રણ વાર એક એક કોના ભાઈ લઈ લો ભાઈ એક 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 રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ ત્રણ વાર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા એક એક રૂપિયા બસો બે બે રૂપિયા બે
ગુરુભાઈ ઉભા રહો સાહેબ, ઉભા રહો.
કેટલી થેલી છે સરદારની?
બસો બે બે રૂપિયા ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ ને
એકસો ત્રેવીસ રાજુલા છે.
આઠ આઠ કરી નાખ.
આઠ આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર
હાલો સાહેબ, હાલો.
બસ હો, બસ ભાઈ, આપી દે, આપી દે, આપી દે.
બાર તેર તેર રૂપિયા તેર તેર ને બસો તેર તેર ને ત્રણ
બસો
બસો રૂપિયા બસો એક એક રૂપિયા બે દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર ચાર રૂપિયા બસો પંદર
અગિયાર અગિયાર.
બસો પંદર માં ગઈ,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ ને હા આઠ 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 એ ડિલેટમાં છે આઠ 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 બસો આઠ આઠ ને એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક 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 ચાલીસ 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 બસો ચાલીસ વીસ ચાલીસ વીસ ચાલીસ સત્તર ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચાર સો પાંચ આઠ સાતસો રૂપિયા બસો સાત સડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર સુપર પંચોતેર સોતેર સોતેર રૂપિયા બસો સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણ એંશી એંશી એકા બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી છ્યાસી હચ્યા છ્યાસી હચ્યા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ત્રણસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ ને ત્રણ વાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા.
ત્રણસો ને બેતાલીસ માં ગઈ ભાઈ. હલો.
એકાશી પાંચ ત્રણસો ચોરા પંચ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી ને નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું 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 રૂપિયા એકસો એકાણું હાલો બસો રૂપિયા બસો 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 બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક ને બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને છ છ રૂપિયા સાત સાત આઠ નવ આઠ રૂપિયા આઠ આઠ ને આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ ને ત્રણ વાર નીચે બોલ મારા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે ને ત્રણ ત્રણ વાર બે બસો બે બે ને મારા બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો બસો એક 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ બે નવ નવ રૂપિયા બસો નવ દસ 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 અગિયાર બાર
બસો ચોપન. હાલો સારું છે ભાઈ.
અગિયાર અગિયાર.
તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર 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 ને
સારું છે ભાઈ, હરીફાનું છે. એક મિનિટ સાહેબ ઉભા રહેજો.
બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર ને બાર રૂપિયા બાર બાર રૂપિયા સચિન બાર ત્રણ વાર ગોપનાથ બસો બાર રૂપિયા ફાઈનલ કીધું.
એક મિનિટ સાહેબ ઉભા રહ્યો ભાઈ, સારું છે માલ તો જો. એક મિનિટ ઉભા રહ્યો સાહેબ, બોલે છે. બસો ને બાર રૂપિયા થયા.
હા મને ઉપયોગ નાખો તો અને તમારો હાથે હતો પાછો એ તમે રવા દો તો પાછો એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એટલે ભાઈ હા તમારો હાથે હતો પાછો.
ભાઈ નો હાથ બોલી ના એ એ નિરાજ હો ભાઈ, નિરાજ તું ફોટો બેલા લે.
એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું
કેટલી છે?
હાલો ભાઈ સારું છે.
એકાણું એકાણું રૂપિયા એકાણું થઈ ગયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું
હાલો ભાઈ.
બસો ને ચોરાણું,
બસો રૂપિયા બસો બસો આઠ બાય સીધા એકસો ને નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું સો પંચાણું સો પંચાણું રૂપિયા સત્તર છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો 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 રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે ને ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને છ રૂપિયા બસો છ સાત સાત રૂપિયા બસો સાત આઠ આઠ રૂપિયા ત્રણ વાર બસો આઠ બસો સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ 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 રૂપિયા બસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા મોટા ભાઈ એક નાખી દો છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ નાખી દો ને હવે આમાં છવ્વીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બરોબર અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર એમ છે બસો અઠ્યાવીસ
હાલો ભાઈ હાલો હાલો. છોકરા લાવો સારું છે ભાઈ સારું છે
બસો અઠ્યાવીસ,
હે સાહેબ બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર બાર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ ને સત્યાવીસ ત્રણ વાર મારુતિ
બસો ને સત્યાવીસ.
પાંચ રૂપિયા બાર બાર છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર તેર રૂપિયા બસો તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર ને પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બનવાય
એ ઉભા રહેજો સાહેબ.
સારું છે. હાલો બનુભાઈ બાણું થેલી છે.
પંદર પંદર ને ત્રણ વાર બસો પંદર બસો પાંચ એકસો ને નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું નેવું
પંદર રૂપિયા અલ્ટ્રા
ઓનલાઈન લાગતું.
બોલો ભાઈ.
એકસો નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એક નેવું નેવું રૂપિયા વાટે નહીં દેવાનું ભાઈ નેવું
સારું છે, સારું સારું છે. હાલજે ભાઈ વકીલ. ઉભા રહો, ઉભા રહો ભાઈ, સારું
લાવો એક થેલી લાવો,
એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું
છે, લાવો ઠેલી. ઉભા રહો, ઉભા રહો. સારું છે ભાઈ, લાઈટ વાળું સારું છે.
લાવો એક.
અલે ઢીલાઈ.
અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ને બોલો હવે નવ્વાણું ત્રણ વાર એમ કે આના ભેગા લઈ લો નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને
બસો નવ્વાણું.
હાલો ભાઈ, હાલો, બસો બાવીસ ઠેલી.
નવ્વાણું ત્રણ વાર એમ કે સાહેબ આ ભેગું લઈ લો નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને નવ્વાણું ત્રણ વાર એમ કે નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને ત્રણ વાર એમ કે નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો ને ત્રણ વાર વેચી
બે હજાર નવ્વાણું. બે તમારું. ભૂપતભાઈ ને ઓગણચાલીસ બસો.
બસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર સોળ સત્તર હા એક સત્તર અઢાર એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ હા છત્રીસ બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ આઠ છ છ છ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા બોલો ભાઈ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સાત આઠ આઠ ત્રણસો એક બે ત્રણ ચાર છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ ત્રણસો નવ દસ અગિયાર હજાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા ત્રણસો ને વીસ વીસ રૂપિયા બોલ ભાઈ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ને બત્રીસ રૂપિયા
રોપલી છે ભાઈ, રોપલી.
તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો ને તેત્રીસ રૂપિયા તેત્રીસ રૂપિયા ત્રણસો ને તેત્રીસ એની છે ભાઈ રોપલી છે
રોપલી રોપલી.
રોપલી ની છે એમ કે
તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ ને ઓગણ પચાસ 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 રૂપિયા ત્રણસો પચાસ પચાસ ને પચાસ ત્રણસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ હવે એકાવન એકાવન ને ત્રણ વાર ત્રણસો એકાવન રૂપિયા
ત્રણસો ને એકાવન.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ બે બે રૂપિયા બસો બે બે એકવીસ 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 બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રણ વાર
બસો બાવીસ.
અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો આઠ આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ ને બાર થેલી આ ભેગું લઈ લો ભાઈ બાર હાલે એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એંસી એંસી સત્તર એકા બાર ચાર પંચાસ પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી ને ત્રણ વાર ઓગણીસ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા પંદર પંદર ને સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ ને ત્રણ વાર માહિર બોલ.
હાલો સુપર માલ હારો છે. સિત્તેર સિત્તેર. હાલો
અરે બસો ને પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બાર બાર રૂપિયા બસો પાંચ બાર રૂપિયા પાંચ બાર રૂપિયા બસો પાંચ ને છ છ રૂપિયા બસો છ છ રૂપિયા છ છ સાત સાત રૂપિયા બસો સાત ત્રણ વાર અલગ પચીસ એકસો ને નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો ને નેવું એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એકાવન બાર ચારસો પંચાસ પંચાસ રૂપિયા પંચાસ પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા ને હા ઓગણત્રીસ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 બોતેર પંચોતેર બોતેર સત્યોતેર સત્યોતેર ને ત્રણ વાર બોતેર નેવું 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 રૂપિયા નેવું એકાણું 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 રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા છે ભાઈ ત્રાણું ત્રાણું રૂપિયા બોલ ભાઈ ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું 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 ને અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો ને બસો ચાર ચાર રૂપિયા ચાર પાંચ રૂપિયા છ છ આપણા થાય ભાઈ પાંચ અહીંયા છે એના છ રૂપિયા બસો છ છ ને ત્રણ વાર છવ્વીસ
હાલો, હારું સુપર એક નંબર. ભાઈ, એક્સપોર્ટ માલ છે.
બસો છ.
બસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા જમાઈ પંદર પંદર રૂપિયા પંદર પંદર ને બોલો ભાઈ કોને બસો પંદર સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા હતા હતા રૂપિયા હતા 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 રૂપિયા હતા જવાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ ત્રણ વાર મોટું રાય રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર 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 રૂપિયા હાલશે ને ભાઈ સીધા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર રૂપિયા બસો સત્તર અઢાર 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 રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ત્રણ વાર બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક ને એક રૂપિયા ત્રણ વાર ગોહિલ બોલ અને એક એક ગોહિલ બોલ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક ને ત્રણ વાર નીચે બોલ અને એક એક
માલ છે. હાલો ભાઈ,
કેટલા?
એકસો ને એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી ને એંસી એકાસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ને સાંસી સાંસી રૂપિયા સાંસી અઠ્યાસી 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 ને ત્રણ વાર પૂજા અને પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ બોલવો હવે વીસ વીસ રૂપિયા બસો વીસ
બસો એક છો મામા. ઉભરે ઉભરે ઉભરે. હાલો મારો, હાલો મારો.
નેવું રૂપિયા નેવું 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 રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રણ વાર એક એકસો ને ત્રાણું રૂપિયા બસો ને બસો બાર બાર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા ચૌદ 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 રૂપિયા બસો ચૌદ ચૌદ ને પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ ઓગણીસ હજાર ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ ને વીસ વીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ ત્રણ વાર અઢાર અને બસો ને પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 બસો આડત્રીસ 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 ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ બસો ને પચાસ
હાલો ભાઈ, હકીકત નું છે ભાઈ. સારું છે ભાઈ, સારું છે ભાઈ. હકીકત નું છે ભાઈ. ઉપર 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 એક થેલી, એક ઉપર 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 માલ છે. ઉપર છે કેટલો માલ? લાવો ઠેલી લાવો.
બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ ને ત્રણ વાર એસી બસો એકસઠ રૂપિયા આના બસો ને પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર ને અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર
ઉપર છે એમાં કાંઈ ન ઘટે ભાઈ. ઉપર છે. બરોબર પાંચ ઉપર ઉપર બોલે લાવો, એક થેલી લાવો. એક હરખો સુરાભાઈ.
ઉપર માલ સામે બોલે છે ભાઈ.
ત્રણ વાર એસી બસો અઢાર રૂપિયા
બસો અઢાર.
નેવું નેવું રૂપિયા નેવું એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એકાવન દસ પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું એક નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ વાર એંશી
હાલો સુપર માલ છે. સારું છે સાહેબ.
હાલો ભાઈ, એકસો ને બાર થેલી. હાલો ભાઈ,
એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી
એકો ત્રાણું.
ઓગણએંશી ઓગણએંશી રૂપિયા એંશી એકાશી બાસી બાસી ને બાસી
હાલો ભાઈ, એકસો પંચોતેર થેલી.
હા, નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું સત્તર અઠાણું બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી ભાઈ કોઈ એકાશી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી ચોરાશી હાચા ભાઈ પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સાતસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી ને નેવું નેવું રૂપિયા થઈ ગયા.
હાલો ભાઈ, સુપર છે ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ, સારું છે. હાલો, એકસો નેવું છે ભાઈ. અરે બોલે છે.
એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ને
સારું છે ભાઈ.
હા ભાઈ જોઈ લેજો ભાઈ.
સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા સવાય કે બસો દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર ને બાર રૂપિયા ત્રણ વાર નેચર એકસો દસ રૂપિયા
હાલો ભાઈ એક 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 થેલી. હા ભાઈ ત્રણસો ને બે થેલી છે ભાઈ. બાપ ને આ ભાઈ
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા ખબર કે બસો બસો એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર રૂપિયા બસો ત્રણ ચાર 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 ને ચાર રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને પાંચ રૂપિયા ત્રણ
હાલો હાલો લોકલ છે ધીરુભાઈ સારું છે. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એક થેલી એક થેલી એક થેલી. હાલો ભાઈ બસો ભાઈ. આ છે બસો પંચોતેર.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો આ ઝીણું છે ને આ મોટું છે.
એક એક.
એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા બસો ચાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ ને નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ ને આ નેવું બે એકસો એંશી એંશી રૂપિયા એંશી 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 રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી
હા ભલે આવ. પાંચ પંદર પાંચ ઝીણું છે.
અરે બસ સારું છે બાપુ.
બાપુ સારું છે. એકાશી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
એ ભાઈ થેલી કેટલી? આ કોણ છે વેચવા વાળું? ઘણામાં છે આ.
પંચ્યાસી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા
દસ થેલી.
નેવું નેવું રૂપિયા નેવું એક બાણું બાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક રૂપિયો બે રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ત્રણ વાર એમ કે ત્રણ રૂપિયા આના ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો એકસો ને નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા
એ ભાઈ ઉભા રહેજો, જોવા લેજો. આપી ગયો, આપી ગયો. હાલો સાહેબ, હાલો, એ ટોપ માલ છે, દેશી લોકલ. કેટલી થેલી છે ભાવલા?
હા ચાલ,
એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ બસ નવ્વાણું બસો બસો એક એક રૂપિયા થઈ ગયો હવે એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે ને ત્રણ વાર ગોહિલપુર.
કેટલી છે ભાઈ?
બસો બે ભાઈ.
એંશી રૂપિયા એંશી એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી
આ કેટલા થેલા છે?
સારું છે, સારું
બાસી બાસી રૂપિયા ત્યાસી ચોરાશી પંચ્યાસી સાતસી સાતસી રૂપિયા સાતસી પંચ્યાસી અઠ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર મહેંદી બાણું રૂપિયા.
સારું છે, લાઈટ વાળું સારું છે, સારું. સારું છે ભાઈ. એક બાણું.
અઠાવન થેલી મસ્ત રામાલો.
અને એકસો ને નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું ચોરા
હાલો ભાઈ હીરા.
હાલો બાલા, સારું છે.
પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ને ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર બીજા ના પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને છ છ રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત
અઠાવન થેલી. ઉભા રહો, ઉભા રહો, સારું છે, સારું છે. સારું છે. પાંચ.
સારું છે.
ને આઠ આઠ રૂપિયા બસો આઠ ત્રણ વાર મેથી બોલ બસો આઠ રૂપિયા.
હાલો ભાઈ, હાલો એ ખબર ભાઈ.
આના એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર પંચોતેર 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 તોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી ને ત્રણ વાર વીસ રૂપિયા એંસી એંસી અને બસો ને પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો છ આઠ રૂપિયા બસો સાત આઠ રૂપિયા આઠ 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 નવ નવ રૂપિયા બસો આઠ નવ થાય આપડે નવ રૂપિયા બસો નવ નવ ને
ઉપર વ્હાઈટ, ઉપર વ્હાઈટ, ઉપર વ્હાઈટ છે.
ઉભા રહેજો સાહેબ.
દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર ને ત્રણ વાર ત્રણ બસો અગિયાર રૂપિયા
રોજના બજાર ભાવ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો રૂપિયા બોલ ભાઈ તો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ તો બસો એક બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ ત્રણ વાર વીસ બસો છ રૂપિયા થેલી એકસો ને એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સાત રૂપિયા સાતસી ને સત્યાસી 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 ત્રણ વાર પંચ્યાસી એકસો સત્યાસી.
રોજના બજાર ભાવ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. લાસ્ટ વકલ છે, આની પછીનો વિડીયો પૂરો થાય છે.
એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ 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 છ સાત આઠ નવ આઠ રૂપિયા બસો આઠ નવ નવ અગિયાર અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ને પંદર સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ને ત્રણ વાર અઢાર બસો અઢાર રૂપિયા.
રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
થેલી બોલે ભાઈ.